હેલો એવરીવન, કેમ છો બધા? all help guruji ચેનલના તમામ સબસ્ક્રાઈબર મિત્રોનું શિક્ષણ સહાયક ભરતીની લેટેસ્ટ અપડેટમાં આપનું સ્વાગત છે. જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી, ધોરણ અગિયાર અને બાર શિક્ષણ સહાયક સરકારી અને ગ્રાન્ટેડ ઉમેદવારો માટે લેટેસ્ટ તારીખો જાહેર થઈ ગઈ છે, તેમને ક્યારે હાજર કરવાના છે. અને આજે મિત્રો ફાઇનલ જે શાળાની જે યાદી હતી એ પણ જાહેર થઈ ગઈ છે. વેબસાઇટ ઉપર જઈને ડાઉનલોડ કરી લેશો. વધુ માહિતી આપણી જે વોટ્સઅપ ચેનલ છે એમાંથી તમને હું આપું છું. તો અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો, રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકોની નિમણૂક આપવા અંગેની સૂચનાઓ જાહેર કરવામાં આવી છે. એની તારીખો તમને ખાસ આપી દઉં તો રાજ્યની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આપના જિલ્લામાં ફાળવણી થયેલ ઉમેદવારોને નિમણૂક હુકમ મળી રહે તે માટે ત્રણ સાત બે હજાર પચીસના ગુરુવારે સવારે અગિયાર કલાકે જિલ્લા કક્ષાએ જિલ્લા શિક્ષણ અધિકારી શિક્ષણ સહાયક માટેના કેમ્પનું આયોજન કરવાનું રહેશે. એટલે કે મિત્રો ત્રણ જુલાઈના રોજ ઓર્ડર આપી દેવામાં આવશે સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકોને. ત્યારબાદ ગ્રાન્ટેડના જે મિત્રો છે એમણે આઠ જુલાઈ બે હજાર પચીસને મંગળવારને સવારે અગિયાર કલાકે જે છે એ શિક્ષણ સહાયક માટેના ઓર્ડરનો કેમ્પ કરી અને તેમને પણ ઓર્ડરો જે છે તે આપી દેવામાં આવશે. તો મિત્રો મિત્રો વોટ્સઅપમાં આપણી જે ચેનલ છે all help guruji શિક્ષણની અપડેટની, એમાં આપણે લેટેસ્ટ અપડેટ મૂકી દીધી છે કે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી બે હજાર ચોવીસ અન્વયે આજે તારીખ સત્યાવીસમી જૂનના રોજ બંને ભરતીમાં ફાઇનલ એલોટમેન્ટ એટલે કે અંતિમ શાળા ફાળવણી જાહેર કરવામાં આવેલી છે. ઉમેદવારોએ પોતાના લોગિનમાં જઈને શાળા ફાળવણી પત્ર ડાઉનલોડ કરી શકશે. રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક ભરતી બે હજાર ચોવીસ અન્વયે આજે તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ બંને ભરતીમાં ફાઇનલ એલોટમેન્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. લોગિનમાં જઈને તમે જોઈ શકશો. અને ફરીથી જણાવી દઈએ કે ત્રીજી જુલાઈના રોજ ઉચ્ચતર માધ્યમિક સરકારી અને ગ્રાન્ટેડવાળાને આઠમી જુલાઈ બે હજાર પચીસના રોજ આ જે ઉમેદવારો છે એને હાજર કરવામાં આવશે. તો મિત્રો આવી જ લેટેસ્ટ અન્ય અપડેટ માટે જોતા રહો અમારી ચેનલ. વિદ્યા સહાયક ભરતીની અપડેટ જે છે એ આગામી સમયમાં આપીશું, નવથી દસની અપડેટ પણ આપીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વોટ્સઅપમાં જે all help guruji કરી અને સર્ચ કરજો અને આપણી આ જે ચેનલ છે એમાં ફોલો કરી લેજો, જોઈન્ટ થઈ જજો, જેથી કરીને તમામ માહિતી લેટેસ્ટ તમને મળ્યા કરે. તો તમામ સબસ્ક્રાઈબર મિત્રોનો ફરી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.